આજે આપણે એકદમ નવા સ્વાદ સાથે ઘરમાં માટીના વાસણમાં બિરયાનીના ઠર મૂકીને બિરયાની તૈયાર કરવાના છે, જેનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં 600 ગ્રામ જેટલી ચિકન લઈ લીધેલી છે, સરસ રીતે ધોઈને લઈ લીધેલી છે. હવે આપણે એને મેરિનેટ કરીશું. તે માટે એક મોટી ચમચી જેટલા આદુની પેસ્ટ, એક ચમચી જેટલી લસણની પેસ્ટ અને એક ચમચી જેટલી તીખા લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર અને 2થી 3 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરીશું. અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ગરમ મસાલો એક નાની ચમચી અને દહીં એડ કરીશું અડધા કપની આસપાસ. અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તે પહેલાં આપણે એમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો તેલ એડ કરવાથી મેરિનેશન બહુ સરસ રીતે થઈ જતું હોય છે, એટલે તમે ટ્રાય કરજો. બિરયાનીમાં મેરિનેશન વખતે એક નાની ચમચી જેટલું તેલ જરૂરથી એડ કરજો. બધી વસ્તુને ઢાંકીને ઓછામાં ઓછા અડધા કલાક સુધી આપણે મેરિનેટ થવા દઈશું. તમે જોઈ શકો છો, મેરિનેશન માટે મૂકેલું એને અડધો કલાક થઈ ગયો છે. એક બાજુ કઢાઈમાં મેં તેલ લઈ લીધેલું છે, 2 મોટા ચમચા, એક મોટો તજનો ટુકડો, એક ઇલાયચી, 2-3 લવિંગ અને 1-2 જેટલા તજ લઈ લીધેલા છે. ટૂંકમાં બધો ગરમ મસાલો લઈ લીધેલો છે અને એનું વિડીયો ઉતારવામાં સ્કીપ થઈ ગયું છે, તો તમે તમારી રીતે થોડા ગરમ મસાલા એડ કરી દેજો. એમાં 3 મોટા ટામેટાં આ રીતે મેં કટ કરીને લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને ઢાંકી અને ટામેટાને સોફ્ટ કરવા માટે મૂકી દીધેલા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ટામેટાના ભાગનો થોડોક મસાલો એડ કરીશું. તો એના અંદર મેં ટામેટાં મુજબ આપણે મેરિનેશનમાં તો મસાલા એડ કરેલા જ છે, અહીંયા ટામેટાની ક્વોન્ટિટી પ્રમાણે આપણે મસાલા એડ કરીશું. તો મેં થોડું લાલ મરચું, ધાણા જીરું પાવડર અડધી ચમચી અને અડધી ચમચીથી પણ ઓછો હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લીધેલું છે. તો મોટાભાગે ફ્રેન્ડ્સ બધા બિરયાનીમાં ટામેટાં નથી નાખતા હોતા, પરંતુ મને આ મારી સ્ટાઇલમાં હું બનાવું છું અને મને ટામેટાં પસંદ છે એટલે હું એડ કરું છું. તમે ઈચ્છો તો એને સ્કીપ કરી શકો. હવે મેરિનેશન કરેલું જે ચિકન છે એમાં એડ કરી દઈશું અને જે કંઈ મસાલો આપણા વાસણમાં રહી ગયો છે એમાં પાણી નાખીને સરસ રીતે મિક્સ કરીને આપણે એડ કરીશું. પાણી વધારે એડ નહીં કરવાનું, બિલકુલ ઓછું, 1-2 ચમચી જેટલું પાણી આપણે એડ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં 1-2 મોટી ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરીને એમાં એડ કરી દીધું છે.
પછી એક મુઠ્ઠી જેવા મેં એમાં કસૂરી મેથી એડ કરી છે. એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એનું ફ્લેવર બહુ મસ્ત લાગે છે બિરયાનીમાં. પણ જો તમારી પાસે કસૂરી મેથી ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજે આપણે માટીના વાસણમાં ઠળ મૂકીને બિરયાની બનાવી રહેલા છે, પરંતુ આ જે ચિકનના મેરિનેશન પછીની પ્રોસેસ છે ને, એને પણ માટીના વાસણમાં કરી શકાય છે. હવે મેં એને ઢાંકીને થવા દીધું છે. તમે જોઈ શકો છો, સરસ બોઇલ આવી ગયું છે. અને હવે આપણે ચાવલ પણ, એટલે કે ચોખા પણ થવા દેવાના છે. એટલે પહેલાં આપણે તળેલા પ્યાજ એડ કરી દઈએ છીએ, એટલે કે બિરસ્તો, અને પાંચેક જેટલા મેં નાની સાઇઝના બટેટાને તેલમાં ફ્રાય કરીને લીધેલા છે, એને મેં એડ કર્યા છે. અને ધાણા અને ફુદીનો એડ કરી દઈશું, તો એનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. અને બટેટા નાખવા પણ ઓપ્શનલ છે, પણ મારા બાળકોને ગમે છે એટલે મેં એડ કર્યા છે. તમે એને સ્કીપ પણ કરી શકો. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર બધી વસ્તુને સરસ ચડે ત્યાં સુધી થવા દઈશું. પરંતુ આ કઢાઈને આપણે બીજા ગેસ પર ટ્રાન્સફર કરી લઈએ છીએ, કારણ કે મેં આ બાજુ કેમેરો સેટ કરેલો છે અને એને આમ તેમ ના કરવું પડે, એટલે મેં બીજી બાજુ ધીરા તાપે ચિકનને થવા માટે, ચડવા માટે મૂકી દીધેલી છે. અને અહીંયા મેં પાણી 2-3 લીટર જેવું લઈ લીધેલું છે અને એમાં મેં મીઠું સ્વાદ પ્રમાણે, જીરું 2 ચમચી જેટલું, પછી 2 તેજપત્તા અને એક જાવિત્રી અને તજ, એક ઇલાયચી મેં થોડી ફોડીને, એટલે કે તોડીને લીધેલી છે, 2 લવિંગ, 2-4 મરી અને એક બાદિયાના ફૂલનો ટુકડો લીધેલો છે નાનો. અને થોડું તેલ એડ કરીશું, તો તેલ એડ કરવાથી આપણા જે રાઈસ છે તે એકદમ ખીલેલા ખીલેલા બનશે. અને એમાં મેં લીંબુનો બે અડધા લીંબુના ફાળિયાનો રસ એડ કર્યો છે, જોડે જોડે લીંબુનું છોલતું પણ અંદર એડ કરી દીધેલું છે. ઢાંકીને સરસ ઉભળો આવે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો જુઓ, સરસ પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1.5 કલાક જેટલા મેં પલાળેલા છે આ ચોખાને. મેં બાસમતી ચોખા ઉપયોગમાં લીધેલા છે. તો ચોખાને ધોઈને 1થી 1.5 કલાક જરૂરથી પલાળીને રાખવા, જેથી એ ઝડપથી થઈ પણ જશે અને સરસ લાંબા થશે, ખાવામાં બહુ સારા લાગશે. અને એમાં મેં ધાણા ફુદીનું થોડું ધોઈને એડ કર્યું છે, કટ કરીને બધી વસ્તુને બહુ સારી રીતે મિક્સ કરી લેવાની. પછી ઢાંકીને ચાવલ ચડી જાય 80% જેવા ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. વચ્ચે વચ્ચે એકાદ બે વખત ચેક કરી લેવાનું, જેથી વધારે પડતા સોફ્ટ ના થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ ઉભળો આવી ગયો છે અને ચોખા પણ સરસ 80% જેવા ચડી ગયા છે. જો હું તમને તોડીને બતાવું છું. તો હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી લઈશું અને બધું પાણી અને કાણાવાળા જાળામાં નિતારી લઈશું. એ પહેલાં જે લીંબુનો ફાળિયું નાખેલું છે, પછી થોડા આખા મસાલા આપણે નાખેલા છે, એ બધું તમારે કાઢવું હોય તો આ રીતે કાઢી શકો છો, બરાબર? તો મેં એને નિતારી લીધેલું છે. અને બીજી બાજુ જો આપણે ચિકન પણ સરસ થઈ ગયેલી છે. તો ચોખા થયા એની સાથે ચિકન પણ હું સાથે સાથે થોડી મિક્સ કરતી જતી હતી અને આ રીતે ચડી ગયેલી તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી હતી, બરાબર?
બે પ્રોસેસ સાથે સાથે કરેલી, જેથી સમય પણ આપણો બચી જાય. બીજી બાજુ આ બાજુ મેં એક હાંડી લઈ લીધેલી છે. તો હાંડીમાં મેં એક મોટા ચમચા જેટલું ગરમ દેશી ઘી એડ કર્યું છે. તમે તેલ પણ એડ કરી શકો છો, તમારી ચોઈસ છે. અને સરસ રીતે બધી જ બાજુ આપણે હાંડીમાં ઘીને ફેલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં આગળ કીધું એમ હાંડીમાં પણ તમે ચિકનને બનાવી શકો, પરંતુ આ હાંડી હું કાલે જ લાવી હતી અને એને ઓવરનાઇટ પાણીમાં રાખવાની હોય, પણ મેં 2-3 જ કલાક પાણીમાં રાખેલી ને એટલે મને થોડી બીક લાગતી હતી કે તૂટી ના જાય ડાયરેક્ટ ગેસ ઉપર. એટલે આજે મેં ફક્ત થડ મૂકીને એમાં બિરયાની બનાવી, પણ બહુ જ સરસ ટેસ્ટી ટેસ્ટી બનેલી. હા, તમે પણ ટ્રાય કરજો. બીજી વખત ઇન્શાલ્લાહ આપણે જરૂરથી એના અંદર શાક, પછી આ રીતે ચિકન પણ એની જ અંદર ડાયરેક્ટ માટીની હાંડીમાં બનાવતા બતાવીશું. તો અહીં મેં પહેલાં રાઈસનો 2-3 રકાબી ભરીને રાઈસનો થડ મૂક્યો, પછી એમાં ધાણા અને બિરસ્તો એડ કર્યો. એના ઉપર આપણે મેં પેલું જે ચિકન શેકેલું છે એ એડ કર્યું અને ઉપરથી પણ ધાણા ફોડીનું અને બિરસ્તો એડ કર્યો છે. અને ઉપર પાછું આપણે એમાં આ રીતે રાઈસનું થડ પાથરી દઈશું. એટલે મેં નીચે રાઈસ રાખ્યા છે, વચ્ચે જે ચિકનનું બનાવેલું છે એ રાખ્યું છે અને ઉપર પાછા રાઈસ એડ કર્યા છે. અને એમાં બિરસ્તો ઉપરથી, પછી ધાણા ફૂડીનું જે આપણે ધોઈને કાપીને રાખ્યું છે એ એડ કરીશું. પછી તમે ગરમ મસાલો, બિરયાની મસાલા, તમને જે જે એડ કરવું હોય આ ટાઈમે કરી શકો. હું સિમ્પલ બનાવી રહેલી છું, એટલે ફક્ત એના ઉપર એક મોટી ચમચી જેટલું દેશી ઘી નાખ્યું છે અને એમાં ફૂડ કલર એડ કર્યો છે. તો એક મોટી ચમચી જેટલો મેં કેસરી કલર અને એક મોટી ચમચી જેટલો ગ્રીન કલર ફૂડ કલર પાણીમાં આ રીતે ઓગાળીને એડ કરીને એના ઉપર આ રીતે ફોઇલ પેપર મસ્ત લગાવી દીધેલું, જેથી બિલકુલ વરાળ બહાર ના નીકળે. જો તમારી પાસે ફોઇલ પેપર ના હોય, કશું જ ટેન્શન લેવાની જરૂર નથી. તમે એને એમ પણ ઢાંકીને એરટાઈટ ઢાંકણ ઢાંકીને કરી શકો, અથવા તમે લોટ બાંધીને પણ એને ડમ પર મૂકી શકો, આજુબાજુથી એને ફિટ કરીને એમ લોટ વડે. હવે મેં તવી મૂકી અને તવી ઉપર બિલકુલ સ્લો ફ્લેમ પર 45 મિનિટ સુધી એને દમ થવા દીધી અને તમને ખોલીને બતાવી રહેલી છું. તો બહુ મસ્ત આ ટાઈમ પર એની સ્મેલ આવે છે, વાહ વાહ! અને માટીની જે સ્પેશિયલ સ્મેલ હોય છે ને, બહુ મસ્ત લાગતી હોય છે. હવે આપણે એક ફોઇલ પેપર ગળી કરીને મૂકી દીધું અને એના ઉપર એકદમ સરસ ગરમ કરીને કોલસો મૂક્યો અને એના ઉપર દેશી ઘી નાખ્યું અને ઢાંકી દીધું, એટલે એકદમ સરસ સ્મોકી ફ્લેવર આપણી બિરયાનીમાં આવી જાય. તો એકદમ મસ્ત એવી અબી સુગંધ આવી રહેલી છે. તો આ રીતે સ્મોકી ફ્લેવર આપવાથી બિરયાનીનો સ્વાદ બહુ જ વધી જતો હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ મસ્ત લાગતી હોય છે. તો ચાલો, હવે આપણે બિરયાની તો આપણી બનીને બિલકુલ તૈયાર છે. જોઈ લઈએ અંદરથી કેવી બની છે. જુઓ, એકદમ ધુઆધાર અને એકદમ મસ્ત એવી બિરયાની બનીને તૈયાર છે. ઝટપટ બની જાય છે અને ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. ફક્ત માટીના વાસણમાં થડ મૂકવાથી જ આટલો સરસ ટેસ્ટ આવે છે, તો માટીના વાસણમાં બનાવીએ તો એની વાત જ અલગ છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.